ક્રિકેટ સટ્ટાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય ખાણ ખનીજની ચોરીની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય આવા અઢળક લોકોની યાદી જે છે એ બનાસકાંઠા પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી હતી સો કલાકની અંદર અને આવા તમામે તમામ તત્વો કે જો એમની પાસે ગેરકાયદેસર નળ કનેક્શન ગેરકાયદેસર ઇલેક્ટ્રિસિટી કનેક્શન કે એ લોકોએ ક્યાં દબાણ કરેલું હોય તો તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવી રહી હતી બનાસકાંઠા પોલીસના તમામે તમામ સ્ટાફ અને ખાસ કરીને બધા જ પોલીસ સ્ટેશનોએ તથા એલસીબી અને એસઓજીના સ્ટાફે સાથે મળી અત્યાર સુધીમાં બસો ને પાસઠ જેટલા આવા ઇલીગલ કનેક્શન કે જે ઇલેક્ટ્રિસિટીના હોય કે નળ કનેક્શનના હોય એ લોકોને કાપી નાખવામાં આવે છે એ ઉપરાંત અલગ અલગ જગ્યાએ આવા લોકોના જે દબાણો હતા કે જે આઈધર કોઈને કોઈ સરકારી જગ્યા ઉપર હતા કે બીજી કોઈ જગ્યા ઉપર માત્ર દબાણો કરેલા હતા એવા અઠ્ઠાવન જેટલા દબાણોને પણ જમીન દોસ્ત કરીને બુલડોઝર ફેરીને મિફરી કરવામાં આવ્યા છે આ સિવાય હજી બીજા પાંચસો ત્યાંસી જેટલી જગ્યાઓને આઈડેન્ટિફાઈ કરી મામલતદાર રિપોર્ટ કરવામાં આવ્યો છે અને જો એમાંથી બી કોઈ પણ વ્યક્તિઓના આવા ઇલીગલ બાંધકામ કે બીજી કોઈ પ્રવૃત્તિ નજર આવશે તો તેને પણ તોડી પાડવામાં આવશે સર વિપક્ષ દ્વારા અનેક વખત બનાસકાંઠા પોલીસની કામગીરી પર સવાલ ઉઠતા હોય છે એ બાબતે શું જો હું આપણે કહીશ કે એ કેટલાક એ રાજકીય આક્ષેપો હોય પરંતુ અમે એ બાબતમાં પડતા નથી પોલીસ તરીકે અમારો હંમેશા ફોકસ હોય છે કે અમે લોકો કામ ઉપર ધ્યાન આપીએ એ બધી વસ્તુઓથી પરવા કરી વગર હું માત્ર આપને આંકડાઓ આપવા માંગીશ કે બનાસકાંઠા પોલીસે છેલ્લા અઢીથી પોણા ત્રણ વર્ષ દરમિયાન પ્રોહિબિશનના બેતાલીસ હજાર જેટલા કેસ કર્યા છે અને એકસો ને પાંચ કરોડથી વધારેનો મૂન્દામાલ જપ્ત કર્યો છે નાસ્તા ફરતા આરોપીઓ જેને કહેવાય કે રેકોર્ડ બ્રેક કામગીરી એટલે કે નવસો ને છ્યાસી નાસ્તા ફરતા આવા પ્રોહિબિશનના બુટલેગરોને પકડીને જેલ હવાલે કરવામાં આવ્યા છે એટલે મારા ખ્યાલથી પોલીસ જે છે એ કામ પર ફોકસ કરશે અને મારા આંકડાઓ ઇનફ છે કોઈપણ વસ્તુનો જવાબ દેવા માટે થેન્ક યુ